કેટલા પાણી પાયા છે અને હું હું પ્રોસેસ થઈ છે, કેટલા દિવસનું જીરું થયું છે, એ બધી વાત કરવાના છે, બરાબર. તો આ ખેતરમાં જીરું જુઓ, પાકની અણી ઉપર આવી ગયું, બરાબર. આપણે કાંકરા હોય નાના, ઇન જેવી વરિયાળી છે. ને હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે જો આ જીરાની વાત કરવાના, ખેતર કયું છે તો આપણી આ ઓરડી રહી એની આલપાની સાઈડનું ખેતર છે, જુઓ તમે. તો આ ખેતરમાં જીરું જુઓ, પાકની અણી ઉપર આવી ગયું, બરાબર. એટલે કે હાવ નથી પાકી ગયું, પણ હજી 5-6 દી ઉપર કાઢી નાખશે જો આ જીરું. તો આજે આપણે આ જીરાની વાત કરવાના છે. તો કેટલા પાણી પાયા છે અને હું હું પ્રોસેસ થઈ છે, કેટલા દિવસનું જીરું થયું છે, એ બધી વાત કરવાના છે, બરાબર. તો વ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહીજો, મજા આવશે. તો પહેલાં જ આપણે વાત કરી કે જીરું કેવું, તમને પહેલાં હું જીરું બતાવી દઉં પછી આગળ વાત. તો જો આ પ્રમાણેનું જીરું છે આમાં કંઈક. અને વરિયાળી તમે જુઓ, રસદાર અને ટબાદાર વરિયાળી, જો ટબો કીમાં આપણે કાંકરા હોય નાના, ઇન જેવી વરિયાળી છે. અને હજી લીલી છે. અને તમને પાકી વરિયાળી એ તમને બતાવી દઉં, કે જો એકાદા છોડવામાં પાકી જઈ હોય કદાચ, એવું લગભગ દેખાતું નથી, તો એ હિસે તો આમાં નથી હજી મોટા ભાગની. જો આ અમુક અમુક છે, જો આ વરિયાળી પાકી ગઈ છે આમાં. તો આ પાકી ગયેલી વરિયાળી, બરાબર. અને આ આપણું જીરું છે, બરાબર, 6-7 વીઘાનું ખેતર છે આમાં. તો પહેલાં તો આ પ્રમાણે જીરું તમે જોઈ લ્યું બધું અને વરિયાળી જોઈ. તો હવે હું તમને પાણીની વાત કરું તો આની અંદર આપણે પાણી કેટલું, તો કુલ આપણે હાતક પાણી જેવું દીધું છે, બરાબર. અને એક ઓઇલ આઠ પાણી દીધેલા એ હું તમને જીરું બતાવું, બરાબર. તો આ ઇનકાનું બધું હાથ પાણી દીધેલું જીરું, એટલે જો આ બધું છે ને પીરું ધમરક જીરું તમને લાગતું હશે. અને અહીંયા પણ એક આઠ પાણી, એક પાણી વધારે દીધેલું છે. જો તો આ છે લીલું જીરું છે, તમે જો એકદમ લીલું જીરું છે આ રહ્યું, બરાબર. આઠ પાણી દીધેલું આલકાનું આ એક જ ભાગ એમ કે જો 1 2 3 4 5 6, 6 હરિયા છે અહીંથી. જો આ ધોરિયો રહ્યો અહીંયાથી આલકાનામાં આઠ પાણી અને આલપાનામાં હાથ પાણી. તો જીરું કેટલા પાણી ઉગ્યું ખબર છે? ચાર પાણીએ તો જીરું ઉગીને હરખું થયું તો, સમજ્યા? કેમ કે આપણે આમાં હરબર નહોતા માર્યા, ખાલી પંચિયા જ માર્યા હતા, એના માટે પાણી એટલા જોઈ, નકર 5 ને 6 પાણી તો માંડ પીવે આવું જીરું કરવામાં, બરાબર. તો એટલો ફેર છે આમાં, એના લીધે વધારે પાણી જોઈએ, બરાબર. જોઈએ આપણે પાયા છે. અને આનકા જો આ આઠમાં પાણીનું જીરું એકદમ લીલું ચંચડા જેવું છે, જો લીલું સમ જેવું. પણ આમાં જો આ લીલું આપણે છેલ્લું પાણી પાયું ને એમાં એક પ્રોબ્લેમ એ કે આપણી વરિયાળી રહીને એ ખોટી થાય. જો આઠમાં પાણી પાયું ને એમાં આ વરિયાળી ખોટી થઈ આમાં, જો અમુક અમુક જગ્યાએ છે. તો એના માટે કઈ દવા લાગુ પડે ને એ જરા કોમેન્ટ કરી નાખજો કે જેના લીધે આપણી વરિયાળી હાવ સંકોચી જાય છે અને ખોટી પડે છે. તો એ પ્રોબ્લેમ આ આટલા કિયારામાં જે અહીં જો આ 3-4 કિયારા અહીંયા લગન પાછું અહીંથી આ પીરું દેખાય ને એનકા નહોતું આઠનું પાણી પાયું, અને એનકા ઉપર રહ્યું એટલામાં આઠનું પાણી પાયું હતું, બરાબર. અને આ તો જો આ તમને ઓલો પાકેલી વરિયાળી બતાવવાનું કહેતો હતો ને, એ જો અહીંયા પાકી ગઈ છે કાયદેસરની વરિયાળી, જો આ રહી. તો આ કેવી ટબા જેવી વરિયાળી છે, બરાબર. એટલે હજી આપણે બધું એક હારે નહીં લેવાનું થાય, કેમ કે આ એક ભાગ રહ્યો એમાં આપણે વધારે પાણી પાયું, બરાબર.
તો આપણે આ જીરા અંદર છે ને હવે તમને પાણી જ કહી દીધું કે 8 ને 7 પાણી પાયા, બરાબર? અડધામાં 8 અને એને બધે 7, તો એટલા પાણી પાયા હતા. અને કેટલા દિવસનું જીરું થયું? તો આ લગભગ 80 દિવસનું જીરું થયું. કેટલા? 80 અને વાહી મોર પાયું એટલે 80-82 દિવસનું ટોટલ જીરું થયું છે. એટલે લગભગ 90 દિવસનું, 90-92 દિવસનું થાય છે તો લગભગ ઉપડી જાય છે, કારણ કે હવે લગભગ જીરા બધાય પાકવા માંડ્યા છે. અને દવાની વાત કરી તો લગભગ 7-8 રાઉન્ડ લગભગ મારી દીધા છે, વધારે થઈ ગયા હોય તોય ના નહીં. જેમાં આપણે દવામાં ચીલી સ્પ્રાઇટ આવી, પછી એસીફેટ, પછી એસીફેટ ચીલી એમ 45, ટ્રાયસોટ, ત્રિનેત્રા આપણે. અને થોડાકમાં જો આંકા આપણે હુકારો હતો તો એની અંદર આપણે માર્યો તો ટ્રાયસોટ 2 રાઉન્ડ માર્યા એટલે આપણો હુકારો હું કાર્યું, બરાબર કાર્યું અટકી ગયું. અને એટલા આપણે દવા થઈ હતી અને 80થી 82 દિવસનું જીરું થયું છે. અને આ ખેતર છે આપણું, જોઈ લ્યો તમે. તો આટલી ટોટલ માહિતી આપણી થઈ, બરાબર? આટલું આ જીરા અંદર પ્રોસેસ થઈ. અને હજી જીરું લગભગ 80 દિવસની ઉપર આજુબાજુ તો કાઢી ના 80 દિવસનું થઈ ગયું છે અને 90 દિવસની ઉપર થઈ જાય છે, બરાબર? તો આવું કંઈક હતું આપણું જીરું. અને જોઈ લ્યો આ પ્રમાણેનું જીરાનું ખેતર છે આખું. અત્યારે બીજા ખેતર અંદર તો ઉપાડવાનું ચાલુ થઈ ગયા જીરા. આના મોર આપણે કયું જીરું ઉપાડવાનું થશે ખબર? આ તો પછી છેલ્લે લગભગ ઉપડશે. એના પહેલાં તમને અહીંયા પણ જીરું રહ્યું એ બતાવી દઉં. તો એ લગભગ અત્યારે કેટલા 90 દિવસની આજુબાજુ થઈ ગયું છે એ તમને બતાવું. જો આ જીરું છે, એની અંદર જઈને તમને બતાવી દઉં. તો આખો પટ જો પીરો પડી ગયો છે. તો આ જીરાનો વારો છે, આના પછી એના પહેલાં જ ઉપડી જાય છે. જો હજી સેજ સેજ વરિયાળી લીલી છે, પણ આટલી લીલી વરિયાળી નડે નહીં. જો અને વરિયાળી જો તમે કેવી ટબા જેવી છે ને. આ 90 દિવસની આજુબાજુ જીરું થઈ ગયેલું, બરાબર? 90 દિવસ ઉપર થઈ ગયું હોય તો ના નહીં. એટલે આ ખેતર છે જો આ 9 વીઘાનું છે, બાકી જીરું આમાં જબરદસ્ત છે. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કર્યો. મેં તમને આની દવા જણાવી દીધી, પાણી ચડાવી દીધા અને બાકી જોયું જાય. હવે તો હું પાકી ગયો, હવે કંઈ દવાની જરૂર નહીં. કદાચ છેલ્લે એકાદ રાઉન્ડ મારવાનું થાય તો મારી દઈશું. બાકી આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય શ્રી રામ.